મોટી કુકાવાવ રામનવમીના પાવન પર્વે ભક્તિના રંગે રંગાયું.
મોટી કુકાવાવમાં ભગવાન શ્રી રામચંદ્રજીનો પ્રાગટ્ય દિવસ હોય ત્યારે સોનામાં સુગંધ ભળે એવા ગામના મુકુટ સમાન મુખ્ય પ્રવેશદ્વારને રિનોવેશન કરી સુંદર કલાત્મક પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સૌપ્રથમ ગામના રામજી મંદિર હવેલી તેમજ સ્વામિનારાયણ મંદિરથી ભવ્યાતિભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થયેલ હતો. જુદા જુદા શણગારવામાં આવેલા ટ્રેક્ટરમાં ભગવાન શ્રી રામચંદ્રજી, શ્રી કૃષ્ણ, ઘનશ્યામ મહારાજની મૂર્તિ પધરાવી હતી. સાથે જલારામ બાપા, ભોજલરામ બાપા અને ભગીરથ રાજાની મૂર્તિ પણ બિરાજમાન કરવામાં આવેલ. ગામના સાધુ સંતો, મહંતો, ભૂદેવોની ઉપસ્થિતિ સાથે વિશાળ સંખ્યામાં ગ્રામજનો આ ભવ્ય શોભાયાત્રામાં જોડાયા હતા. અશ્વની સવારી અને સરપંચ શ્રી, પ્રવેશદ્વાર દાતા અને મહાનુભાવો જોડાયા. સાંજના 5 કલાકે શોભાયાત્રા નીકળી ઢોલ તેમજ ડીજેના તાલે 7 કલાકે બસ સ્ટેન્ડ વિસ્તારથી મુખ્ય પ્રવેશદ્વાર સુધી પહોંચી. આ પ્રસંગે કુકાવાવ વડિયાના ધારાસભ્ય અને મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાની પણ શોભાયાત્રામાં ઉપસ્થિત રહેલા. હૃદયમાં અનેરા થનગનાટ, ભક્તિભાવ અને ઉત્સાહ સાથે મુખ્ય પ્રવેશદ્વાર ઉપર મૂર્તિ સ્થાપિત કરતી આરતી પૂજન કરવામાં આવેલ. પ્રવેશદ્વારના દાતા એવા જાદવજીભાઈ શામજીભાઈ સોરઠિયા અને રાજેશભાઈ જાદવજીભાઈ સોરઠિયા, સરપંચ ફૌજી સંજયભાઈ લાખાણી તેમજ ગામના અગ્રણી મહાનુભાવોનું પુષ્પહાર સાથે સાલ ઉઢાડી મોમેન્ટો આપી સન્માન કરવામાં આવેલ. સાથે ગામના સાધુ સંતો, મહંતો અને ભૂદેવોને પણ ભેટ પૂજા સાથે સન્માનિત કરવામાં આવેલ. આજના પ્રસંગે ખાખી બાપુ જગ્યા યુવક મંડળ, શ્રીનાથજી હવેલી યુવક મંડળ, ગોવર્ધનનાથજી હવેલી મંડળ, સ્વામિનારાયણ મંદિર યુવક મંડળ, રઘુવીર સેના, રઘુવંશી લોહાણા યુવક મંડળ, ભગીરથ યુવક મંડળ, મચ્છુ યુવક મંડળ સહિત વિશાળ સંખ્યામાં ગ્રામજનોની પણ ઉપસ્થિતિ રહેલી. કાર્યક્રમના સમાપનમાં સરપંચ સંજયભાઈ લાખાણી દ્વારા આવેલ તમામ સાધુ સંતો, મહંતો, મહેમાનોનું આભાર દર્શન કરેલ તેમજ ભગવાનની અમી દ્રષ્ટિ, કૃપા દ્રષ્ટિથી ગામ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી સદાય ભરપૂર રહે તેવી પ્રાર્થના સાથે મનોકામના વ્યક્ત કરવામાં આવેલ. અહેવાલ Maa News, પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
ભારત માતા કી જય. કુકાવાવ મોટી ગામ ખાતે જ્યારે રામશ્યામ ઘનશ્યામ પ્રવેશદ્વારનું લોકાર્પણ તેમજ રામનવમીના પાવન ઉત્સવ નિમિત્તે જે આજે દાતાશ્રી જાદવભાઈ શામજીભાઈ સોરઠિયા હસ્તે રાજેશભાઈ જાદવભાઈ સોરઠિયા, જેમને કુકાવાવનો વતન પ્રેમ અને પોતાની લાગણીથી આ કુકાવાવ ગામને આવી સરસ મજાની સોગાત જ્યારે રાજા મહારાજાએ દ્વાર બનાવેલો હોય અને તેને આજ સુશોભિત કરી અને ગામને રોશન કર્યું છે, તે બદલ કુકાવાવ ગામ વતી જાદવભાઈ સોરઠિયાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હંમેશા ભગવાનની કૃપા એમની પર બની રહે અને કુકાવાવ ગામ વતી તેમની વતન પરસ્તી હંમેશા બની રહે તેવી દ્વારકાધીશને પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.